Dwarka જિલ્લામાં એસ્સાર જે પાવર, એસ્સાર જે રેલવે ટ્રેક નાખે છે એ, અને એવી જ રીતે ટોરેન્ટ કંપની જે ફાર્મ બનાવ્યું છે, સોલાર ફાર્મ, એની ચારે બાજુ જે દિવાલ કરી છે અને કુદરતી જે પાણીનો વેણ છે એ બંધ કર્યું છે અને ખેડૂતોના ગાડા માર્ગ બંધ કર્યા છે. એવી જ રીતે Dwarka જિલ્લાની અંદર જે ઓક્ટોબરમાં કમોસમી વરસાદ થયો એનો ક્યાંય કરતાં ક્યાંય સમાવેશ Dwarka જિલ્લાનો નથી થયો. વિગતે જોઈએ તો જે એસ્સાર દ્વારા રેલવે ટ્રેક નાખવામાં આવે છે એમાં એક ગામથી બીજા ગામને જોડતાઓ રસ્તા એમણે બંધ કરી દીધા છે, ખેડૂતના વાડીએ જવાના રસ્તા બંધ કરી દીધા છે, સીમ માર્ગ બંધ થઈ ગયા છે અને એમના રસ્તા ઉપર ભારે વ્હીકલ હાંકી અને જે રસ્તાઓ હતા એ રસ્તાઓ પણ ખરાબ કરી નાખ્યા છે. સૌથી મોટી વાત એ છે કે જે રેલવે ટ્રેક છે એ જૂનો રેલવે ટ્રેક હતો એ જગ્યા એમને આપવામાં આવી છે, પણ એની જગ્યાએ એ નવો રેલવે ટ્રેક કરે છે, એની સામે ખેડૂતની જમીનનું સંપાદન પણ કરતા નથી. એવી જ રીતે ટોરેન્ટ પાવર કંપની છે એ કલ્યાણપુર તાલુકાના ગાગા ગામની અંદર સોલાર ફાર્મ બનાવ્યું છે, ત્યાં ખેડૂતની એમની પાછળ જે ખેડૂતોના 101 વીઘા જમીનની અંદર જવાના રસ્તા ખેડૂતોના બંધ કરી દીધા છે અને જે દિવાલ કરી છે દિવાલના કારણે કુદરતી જે પાણીનું વહેણ હતું એ બંધ થવાના કારણે 200થી 250 વીઘાની અંદર ખેડૂતોના જે કપાસ વાવેતર હતું આ કપાસ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો છે. ઓક્ટોબર મહિનાની અંદર જે કમોસમી વરસાદ થયો એમાં ખેડૂતોના મગફળીના પાથરા તણાતા હતા, પણ તેમ છતાંય આ સરકારને એ દેખાણા નથી, એટલે Dwarka જિલ્લાનો સમાવેશ કર્યો નથી. એટલે Dwarka જિલ્લાનો સમાવેશ કરવામાં આવે. આ ત્રણેય મુદ્દાઓને લઈ અને Dwarka જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.